હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું લીંબુનું ખાટું મીઠું એવું અથાણું. તો ચોમાસાની સિઝનમાં આપણે લીંબુ ખૂબ જ સરસ આવે છે અને સ્ટોક કરી લેશું વરસ માટે લીંબુના અથાણાનો. તો તેના માટે આપણે 2 કિલો જેટલા લીંબુ લઈ લીધા છે. તો તેને સારા એવા કટ કરી લીધા છે, ચાર કાપા પાડી લીધા છે. તમે ઝીણા કટ કરી શકો છો, આપણે ચાર કાપામાં કટ કરેલા છે. તો તેને ભરવા માટે આપણે 1 ચમચો હળદર લીધી છે અને 4થી 5 ચમચા મીઠું નાખેલું છે. બધું સારી રીતે હલાવી લઈશું. મીઠાની ક્વોન્ટિટી થોડી વધારે હોય છે. આ રીતના આપણે બધા લીંબુ ભરી લઈશું. જો દબાવીને આપણે અંગૂઠાથી દબાવીને સારી સાઈડમાં ભરી લેવાના છે. બધાય લીંબુ આપણે આ રીતના ભરાઈ જાય ત્યાર પછી આપણે એક સાફ એવી બરણી લેવાની છે કાચની. તેમાં આપણે 15થી 20 દિવસ આપણે પલાળી રાખવાના છે. જો આ રીતના બરણીમાં બધાય ગોઠવી દેશું. એક પછી એક લીંબુ રાખીને બધાય સારી રીતે ગોઠવી દેશું. એને 20 દિવસ સુધી પલાળવા દેવાના છે. તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાના છે. 2 લીંબુનો રસ નાખેલો છે આપણે, એટલે જલ્દી મીઠું ઓગળી જાય એટલા માટે રસ નાખેલો છે. તેને હલાવતા રહેવાનું છે આપણે બે દિવસે બે દિવસે એમ હલાવતા રહીશું એટલે આપણે 20 દિવસમાં સરસ એવા લીંબુ ગળી ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ લીંબુ આપણા ગળી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ રીતના તમે ચેક કરી શકો છો લીંબુ ગળી ગયા છે, કલર જ ચેન્જ થઈ જશે તેનો, લીંબુ ગળી જશે એટલે શામ પડી ગયા હોય એવા લીંબુ થઈ ગયા હોય એટલે આપણે એકદમ સોફ્ટ અને ગળી ગયા છે લીંબુ. આને આ રીતના પીસમાં નોખા પાડી લઈશું, એકદમ સહેલાઈથી કટ થઈ જશે. એક પેન લીધું છે, તેમાં આપણે કાળા મરી લીધા છે 2 ચમચી, 2 ચમચી વરિયાળી, અડધો વાટકા જેટલી જીરું અને અડધા વાટકા જેટલા આખા ધાણા લીધેલા છે. સારેને થોડું આળું માળું શેકી લેવાનું છે. થોડુંક શેકાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી લઈશું અને એને ઠરવા દઈશું. આ રીતના બધો મસાલો ઠરી જાય ત્યાર પછી આપણે મિક્સર જારમાં નાખીને ક્રશ કરી લઈશું. ક્રશ કરીને કરકરો ક્રશ કરવાનો છે, પાવડર નથી કરી લેવાનો. એક વાસણમાં આપણે ગોળ લીધેલો છે. ગોળ લીંબુ કરતાં વધારે રાખવાનો છે. એ રીતના આપણે અડધા લીંબુનો ખાટું ગળું અથાણું બનાવશું ને અડધા લીંબુ આપણે એમનામ જ રાખ્યા છે, ખાટા જ રાખ્યા છે. એટલા માટે આપણે એટલો ગોળ લીધેલો છે 500 ગ્રામ જેટલો, અને 2થી 3 ચમચી જેટલું પાણી નાખીને ઉકાળી લેવાનું છે. ગોળને મિક્સ થાય એટલો જ ઓગળે એટલો જ ગરમ કરવાનો છે, બહુ પકાવવા દેવાનો નથી. જો આ રીતના આપણે કોઈ ગુઠલી ન રહે ગોળની, એ રીતના જ એટલો જ ગરમ કરવાનો છે. જો આ રીતના ઓગળી જાય ગોળ એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને નીચે ઉતારી લેવાનું છે, ઠંડુ કરવા રાખવાનું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણો ગોળ ઠંડો થઈ ગયો છે. ત્યાર પછી 2 ચમચી હિંગ, 2 ચમચી કલોંજી અને સંચળ પાવડર નાખેલું છે આપણે 2 ચમચી. જે મસાલો આપણે બનાવ્યો હતો તે આપણે ઉમેરેલો છે. થોડાક અજમા નાખેલા છે. આ રીતના બધું સારી રીતે મિક્સ કરી લઈશું ગોળમાં. આ રીતના હલાવીને બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવશું. ત્યાર પછી જે આપણે લીંબુ કટ કરીને રાખ્યા છે, આ રીતના કેટલો સરસ એવો મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે લીંબુ કટ કરીને રાખ્યા છે તેની ઉપર આપણે આ બધો મસાલો ઉમેરી દઈશું. આ રીતના બધું મિક્સ કરી લઈશું. લીંબુ અને મસાલો બે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવશું. ખૂબ જ સરસ લાગે છે. રોટલી, પરાઠા, દાળ ભાત ગમે તેને જોડે આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે અડધા વાટકા જેટલું લાલ મરચું પાવડર નાખ્યું છે. તમે કાશ્મીરી મરચું પણ નાખી શકો છો અને તીખું કરવું હોય થોડું તો તમે સાદું મરચું આવે છે આપણે તીખું મરચું, તે પણ એડ કરી શકો છો. જે આ રીતના બધું હલાવી લીધું છે મરચું નાખીને. મરચું આપણે ઉપરથી નાખેલું છે. સારી રીતે હલાવીને આપણું ખાટું મીઠું એવું લીંબુનું અથાણું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાવમાં પણ સરસ છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવું બન્યું છે. એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતના તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર બનાવજો. જ્યાં આપણું અથાણું બરણીમાં ભરીને રેડી થઈ ગયું છે. ખાટું મીઠું અથાણું રેડી છે. Thank you.